સૌને જય શ્રી કૃષ્ણ. શીતળા સપ્તમીની આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. સ્કંદ પુરાણ અંતર્ગત ભગવાન મહાદેવજી શીતળા માતાજીની સ્તુતિ કરતા કહે છે, વંદેહમ શીતલામ દેવીમ સર્વરોગ ભયાપહામ યામાસાદ્ય નિવર્તેત વિસ્ફોટક ભયમ મહત. શીતળા માતાજીનું જે ધ્યાન કરે છે, જે શીતળા માતાજીની પૂજા કરે છે, એમને ક્યારેય વિસ્ફોટકનો ભય રહેતો નથી, અથવા તો કોઈ પણ જાતનો રોગ, આંખની જ્યોતિ બાબતે પણ કોઈ રોગ હોય તો એ રોગનો ભય રહેતો નથી. ગદર્ભ પર બિરાજમાન માતાજી સુપડું અને સાવરણી સાથે લઈ અને માતાજી શીતળા માતાજી એ રોગીઓ ઉપર અમૃત વર્ષા કરવા માટે થઈ અને નીકળે છે. આ સ્તુતિ કરતા મહાદેવજી કહે છે કે જે શીતળા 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 આ નામનું ઉચ્ચારણ માત્ર કરશે એમને પણ કોઈ રોગનો સામનો કરવો નહીં પડે. જે માતાજીના વાહન ગદર્ભ, રાસભ, વૈશાખનંદન આવા વાહનના નામ પણ જો ઉચ્ચારણ કરશે કે યાદ કરશે તો એમને પણ ક્યારેય રોગનો સામનો નહીં કરવો પડે. માતાજી એવા અમૃત વર્ષા કરનારા કરુણામયી બની અને આપણને સૌને રોગથી દૂર રાખે એવી શુભેચ્છાઓ. જેવી રીતે આપણે ચૈત્ર મહિનામાં બહેનો 3 દિવસ માટે ઓખા હરણ સાંભળીએ છીએ, એ શું છે? શ્રીમદ ભાગવતમાં ઉષા અને અનિરુદ્ધના લગ્નની જે વાત છે એ જ ઓખાહરણ છે. તો આ ઓખાહરણની વાત સાંભળી અને તાવ તરિયો દૂર રહે એવી જ રીતે ચાતુર્માસ અંતર્ગત આ ચોમાસાની ઋતુમાં જ્યારે રોગોનો ભય વધારે રહેતો હોય એવે સમયે ઋષિઓએ શીતળા માતાજીની ઉપાસના કરી અને આપણને રોગથી દૂર રાખવા માટે પ્રયત્ન કર્યો છે. પુનઃ સૌને શીતળા સપ્તમીની ખૂબ ખૂબ શુભેચ્છા.